જનાક્રોશ યાત્રાના બીજા ચરણમાં ફાગવેલથી શરૂ થયેલી આ જનાક્રોશ યાત્રા આજે દસમા દિવસે પંચમહાલ જિલ્લામાં પ્રવેશ કરી છે. આજે જે મનરેગાનું ભ્રષ્ટાચારનું એપિક સેન્ટર કહેવાય એવા દેવગઢ બારિયા અને જાંબુઘોડા તાલુકો, એમાં ખાંડીવાવ ખાતે આજે સભા મળી. લોકોએ જે રજૂઆત કરી છે કે આ એક નાનો તાલુકો કે જેની કુલ વસ્તી બેતાલીસ હજાર છે, ફક્ત છવ્વીસ ગ્રામ પંચાયતો છે, એક જિલ્લા પંચાયત સીટ છે, એમાં ચાર વર્ષમાં ત્રણસો કરોડ રૂપિયા મનરેગામાં ખર્ચ થયો અને એમાંથી બસો ને સોળ કરોડ રૂપિયા ફક્ત મટીરિયલ ખાતે ખર્ચ થયો. આખા દેશમાં મનરેગામાં મટીરિયલ ને લેબરનો જે રેશિયો છે ચાલીસ સાહીઠનો છે. અહીંયા આગળ જે તમે પરિસ્થિતિ જુઓ, આંકડા જુઓ તો મટીરિયલના ખર્ચા ઇઠ્યોતેર ટકા છે અને લેબરનો ખર્ચો ફક્ત બાવીસ ટકા છે. એનો સ્પષ્ટ મતલબ છે કે અહીંયાના ભાજપના જે મોટા નેતાઓ છે એની પોતાની ચાર એજન્સીઓ મારફત આ બસો કરોડ કરતાં વધારેનું મટીરિયલ સપ્લાય કરવામાં આવ્યું, જેના સ્થળ પર કોઈ કામ જ નથી થયા એવા પુરાવા છે, હકીકતો છે, વારંવાર રજૂઆતો થાય છે, તેમ છતાં એની તપાસ નથી થતી. એની સામે લોકોએ ખૂબ મોટો આક્રોશ વ્યક્ત કર્યો છે. આખા પંચમહાલ જિલ્લામાં પોલીસ અને બુટલેગરો બેફામ છે. દારૂ ને ડ્રગ્સની બધી એટલી હદે વધી છે કે દારૂની રેલમછેલ હોય એવી સ્થિતિ છે. એને બંધ કરાવવાની માંગ મહિલાઓ દ્વારા ઉઠી છે. અહીંયાના ખેડૂતોને કોઈ જાતની રાહત નથી મળતી, ખાતર નથી મળતું, એના દેવા માફ કરવા માટેની એક માંગ ઉઠી છે. અહીંયા જે અનેક ઉદ્યોગો છે ત્યાં ઉદ્યોગોમાં પણ સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો, કામદારોનું શોષણ થાય છે, કામદારોને એનો હક અધિકાર નથી મળતો, એનો આક્રોશ પણ અહીંયા યુવાનોએ વ્યક્ત કર્યો છે. ત્યારે બધા જ લોકોએ ભેગા થઈ મનરેગાનો ભ્રષ્ટાચાર, નલ સે જલના ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરવાની વાત કરી છે. અહીંયા ગુજરાત ફ્લોરો જે કંપની છે એમાંથી જે પ્રદૂષિત ધુમાડો નીકળે છે, વાયુ નીકળે છે, એના કારણે ઝેરી વાયુથી અનેક લોકોના મોત થયા છે. હમણાં પણ એક વ્યક્તિનું મૃત્યુ થયું. એ કંપનીના કારણે આખા જિલ્લાનું પ્રદૂષણ વધી રહ્યું છે, લોકોના જીવ જોખમમાં છે, તો એ કંપની સામે કાર્યવાહી કરવાની પણ માંગ ઉઠી છે. આ બધા જ મુદ્દાઓને લઈને આ જનાક્રોશ યાત્રા પંચમહાલ જિલ્લામાં શરૂઆત થઈ છે. આજે દસમા દિવસે ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, યુવાનો બધા જ લોકો જોડાઈ અને સરકાર સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે.